બોટાદ જિલ્લાના ગઢડા ખાતે નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની ઉપસ્થિતિમાં અઠ્યાવીસ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ ભર્યા. આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે દરેક પાર્ટી પોતાના ઉમેદવારો જાહેર કરી તેના ઉમેદવારી ફોર્મ નોંધાવી રહ્યા છે. ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં પણ નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ સાત વોર્ડ માટે અઠ્યાવીસ ઉમેદવારોની ઉમેદવારી આજે નોંધાવી હતી. ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા હતા. આ સમયે ગઢડા ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા તેમજ પૂર્વ ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી સહિત પક્ષના અનેક આગેવાનો, અગ્રણીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ ધારાસભ્ય દ્વારા પણ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા.
ગઢડા ખાતે સાતે સાત વોર્ડના અઠ્યાવીસ ઉમેદવારો અમારા આજે ફોર્મ ભરી રહ્યા છે. બોટાદ ખાતે અગિયાર વોર્ડના બધા સદસ્યો વોર્ડ વાઇઝ ચાર ચાર એટલે ચુમ્માલીસ જેટલા ત્યાં ભરાઈ રહ્યા છે. આમ કુલ મળી અને બોટાદ અને ગઢડા બંને નગરપાલિકાઓની ચૂંટણીની પ્રક્રિયાઓ આજથી નગરપાલિકાની શરૂ થાય છે. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ગઢડા નગર અને જિલ્લામાંથી આવેલા સૌ આગેવાનો અમે સાથે મળી અને રેલીના સ્વરૂપે આજે અહીં મામલતદાર કચેરીએ આવી અને ફોર્મ ભરવાની પ્રક્રિયાઓ અમે હાથ ધરેલ છે. કોંગ્રેસ હવા હવાબાજી કરી રહી છે. ધરાતલની વાત તો એ જ છે કે છેલ્લા ત્રીસ વર્ષના ગઢપુરના નગરપાલિકાના શાસનની અંદર વિકાસની જે કેડી કંડારાઈ છે એ જોતા જનાદેશ ભારતીય જનતા પાર્ટીની તરફદારીમાં રહેવાનો છે. લોકોના મનમાં ભારતીય જનતા પાર્ટી ચોક્કસ છપાયેલી છે અને આવનારા દિવસોમાં એ નગરપાલિકા અમે સો ટકા લગભગ બધા વોર્ડો અમે એવું ઈચ્છીએ છીએ કે કોંગ્રેસના સુપડા સાફ થઈ જવાના છે. એક પણ જગ્યાએ કોંગ્રેસ જીતવાની નથી. એ પાકી અમને ધારણા અમારી છે, અમારી ગણતરી છે. અમે ઉમેદવારો પણ એ પ્રકારે ઊભા રાખ્યા છે અને પાર્ટીના શાસનમાં જે વિકાસની વાત છે એ વિકાસની વાતના કારણે લોકોના મન મસ્તિષ્કમાં ભારતીય જનતા પાર્ટી છવાઈ ગયેલી છે અને એટલે પરિણામ ભારતીય જનતા પાર્ટીની તરફદારીમાં આવવાનું છે, ચોક્કસ છે.
સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લાના પૂર્વ પ્રમુખ તરીકે મેં કામ કર્યું છે અને પ્રદેશ કારોબારીના સભ્ય છું.
આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે, શું કહેશો આપ?
સમગ્ર ગુજરાતમાં નગરપાલિકાઓની ચૂંટણી છે, એ પૈકી બોટાદ જિલ્લામાં ગઢડા ખાતે અને બોટાદ ખાતે પણ ચૂંટણી છે. બંને ગઢડા અને બોટાદમાં બંનેમાં ખૂબ ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીએ શોધી શોધી અને સારા પ્રામાણિક અને નિષ્ઠાવાન લોકોની વચ્ચે રહે અને કામ કરે એવા ભાઈઓ અને બહેનો ને ટિકિટો આપી છે. આજે ઉત્સાહભેર સમગ્ર ગઢડા શહેરના બધા જ કાર્યકર્તાઓ સાથે મળી, ટેકેદારો સાથે મળી અને અત્યારે ફોર્મ ભરવા માટે જવા માટેની તૈયારી કરી રહ્યા છીએ. રેલી સ્વરૂપે અમે ફોર્મ ભરવા અહીંથી મામલતદાર ઓફિસે જઈ રહ્યા છીએ. બધા જ વિસ્તારમાં એકથી સાત વોર્ડમાં ખૂબ જ ઉત્સાહ છે અને એકથી સાતે સાત વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એ નિશ્ચિત છે. એવી જ રીતે બોટાદમાં પણ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અને સારી સીટો લાવવાની છે.